માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં થશો? તો અમારા ન્યૂ બ્લોગમાં, ન્યૂ વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો તમને એમ થતું છે કે કે રોજ ને રોજ તૈયાર થઈને કાં જાય? હમણાં ત્રણ ચાર દિવસ એવું જ રહેવાનું છે. કાલે ગયા હતા પૃથ્વીભાઈ કથા ને એવું હતું એને ઘરે, તો ના ગયા હતા ને અત્યારે જવાનું છે, મારા મામાજીના લગ્ન છે. તો સાડી પહેરી લીધી છે મસ્ત મજાની ને તૈયાર થઈ ગયા છે ને માથે બાથે ઓઢી લીધી છે, ખાલી એટલે જ માથે ઓઢવાનું હોય. ને જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે ને કેવા લાગી કેવા નહીં પછી કોમેન્ટમાં કહેજો. સાડી પહેરી છે સાદી ને સિમ્પલ ફેન્સી લુકમાં સાડી પહેરી લીધી છે. ને અમારે ખુશીબેન થાય છે તૈયાર. જો એકવાર મોઢું ધોઈ આવ્યા ને પાછી બીજી વાર તૈયાર થાય છે.
મને કઈ સમજણ નથી પડતી.
આવડે તો સમજણ પડે ને. ખુશ હાલ તો મને બતાવતો એકવાર આખી ખુશી. તો અમે જઈએ છીએ સાવન, કાંઈ જે આવ્યા નથી. તો મારે મારા સાસુમાને, ખુશીને, મારા નણંદને બધાને જવાનું છે. તો ગાડીને વાટે છે, અમે પિયુભાઈ મેકી જાય છે અને ખુશી બતાવે છે. તો જો કેવી લાગે પછી કહેજો કોમેન્ટમાં. સાડી સારી લાગે કે મને ડ્રેસ સારો લાગે, જરૂરથી કહેજો કોમેન્ટમાં. હા ખુશીબેન, તો હાલો કન્ટિન્યુ રહેજો. આપણે તો બધે લગ્નમાં જ જવાનું, જમવા પોગી જવાનું ઘરે ક્યાં. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. ના જઈને મળીએ કે જાનમાં ડિસ્કો કરશું કે નહીં કરશું, કે દાંડિયા બાંડિયા લેવા જાશું જાશું તો કદાચ, નકર તમને બતાવી દેશું વરાજાને એને. તો ચાલો ના જઈને મળીએ, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
તો પોગી ગયા મામાજીના લગ્નમાં, તો બધા ડિસ્કો કરતા હતા. મને તો કાંઈ મજા ન આવે, કારણ કે છે ને મને મારી યાર કોઈ ખથવારો હોય ને તો ડિસ્કો કરવાની મજા આવે છે. તો છે ને રાતે તો આપણે કરવાનો જ છે ડિસ્કો, પણ અત્યારે ખાલી જમવા અને મોઢું દેખાડવાનું હોય એટલે આવવું પડે. તો છે ને જો વરાજાનો વારો આવી ગયો દાંડિયા લેવાનો, તો વરાજા બહ બહાટી દાંડિયા લે છે. વરાજાની બહેનોની બધા વરાજા એટલે મારા મામાજી, વરાજા વરાજા કરો, મામાજીના લગ્ન હતા. તો છે ને બધા દાંડિયા લે છે ને ખુશીબેન ઉતારે છે બ્લોગ ને આપણે ઊભા છે સાઈડમાં. જો આપણે આમ સાઈડમાં ઊભા છે, બતાતા તો નથી. તો હાલો મળીએ પછી, બાય બાય.
બહુ લાડી આવે. વરાજા ખુશ થઈ ગયા છે. જો આવ્યા ઓલાડી બેન, કેવા છે કોમેન્ટમાં કહેજો. ભાઈ ઉઠાતા લાગે આવ્યા છે. ઓલાડી આયા, બધા આવ્યા છે.
અહીંયા બધું ધોવાનું કામ હાલે છે. જુઓ, આ આપણા તમારા મામા ને
કે મનુ મામા જોવા તોય
મનુ મામા,
મામા છે.
મામા જી જી મામા.
જાતા મનુ મામા કે બ્લોગમાં કઈક બોલે
તમને બહુ દાંત આવે કા? જો ગુંગ કઈ બોલે એમ નથી વાત.
બોલે.
જુઓ, ફુગ્ગા લઈને આવે છે બધા. હે,
વાસણ અટકવા બે છે.
અહીંયા બધા વાસણ ઉટકે તો મારે કઈ થોડા. આમ લગ્નમાં આવ્યા, પેટ પૂજા કરવા આવ્યા. આપણે તો પેટ પૂજા કરવા આવ્યા. લે,
ડિસ્કો કર્યો કે
મામી સિવાય થોડો ડિસ્કો કરાય. લે ફોડા હો ભાઈ, બોમ ફોડા વાણા છે. જમવાનું જલ્દી થઈ જાય તો સારું. જમવું છે, જમવું છે, બહુ ભૂખ લાગી.
તેને તો જમવાનું હોય.
જમીન વ્યૂ જવાનું છે. આમ હાલે છે. હાલો જાયનું જાયનું. Very good, very nice. બુખડ એ બુખડ
હાલો જમવા, જમવાનું જમીન ડાયરેક્ટ ઘરે હુવા,
ક્યાં
જમીન ડાયરેક્ટ ઘરે હુવા. આપણે કામ શું છે બીજું?
ખાલી પરબારું જમવા. અહીંયા જમે છે. ગુલાબ
અરે મિસ મસાલા રાખ્યા
તમારું ફેવરેટ પનીર ટિક્કાનું શાક કોને ભાવે કોમેન્ટમાં કહેજો. અહીંયા બધા પીરસવા વાળા છે.
અમે સૂટ છે પણ ભાડે નથી એટલે નકર આવત જમવા બેઠ
હમ એ ભૂખડ જ લાગે. માણા લાટ હે.
જમી લઈ. હાલો
હાલો,
બ્લોગ જોવો છો? તો બધા બ્લોગ જોવે છે, સબસ્ક્રાઇબર ઘણા છે તો મારા ચેનલ વિશે કઈ કહેશો? એને શરમ લાગે છે, ફોટા પડાવવા કારણ જમતી હતી ના કેવા આવી.
તો મારા મામીને બધું ખોળવાનું જ હોય. અત્યારે એ બધા કેટલો બધો કપડાનો ઠંઠેરો લઈને બેઠા છે. જો દેખાડું. અને શું કરશો તમે?
હંકલવા છે આ બધા કપડા બહાર કાઢવા છે ને બધા હંકલવા છે.
હમ
લાઈટ કેમ બંધ થઈ ગઈ?
લાઈટ કરી બંધ.
ને છે ને જમીન વી આવ્યા છે, એ કપડા બપડા ચેન્જ કરી નાખ્યા, થોડા કપડા ધોવાના બાકી હતા એ કપડા ધોઈ નાખ્યા. હવે બધા કપડા હંકલી નાખું. કાલે પાછું લગ્નમાં જવાનું છે એટલે કામ કાલ થોડુંક ઓછું રહે ને તો બધા કપડાને હું હંકલી નાખું. આમ તો જુઓ તમે, આમાં જોતે કોઈને કપડા મારા ગાભા આવું જ ખોલ્યો છે.
આ કબાટમાંથી
હજી તો આ બધા બાકી છે હંકલવાનું, તો કાઢવાનું બાકી છે.
જો ઈ પછી આની બધાને સિલાઈ કાઢવાની છે.
હા, તો તમે બધા હાલો મને મદદ કરાવવા સબસ્ક્રાઈબર, કારણ કે છે ને એક એક કપડાં થતા નથી, બહુ ફિટિંગ થઈ જાય છે ને, તો બધા કપડાની સિલાઈ કાઢવાની છે, તો બેનપણીઓના મંગાવવા પડે મારે. મારે બેનપણીઓને કેવું પડે કે તારા કપડાં દઈ જાય. તો નવા તો પહેરાતા નથી, હાવ કડીકા પેક હોય એ પહેરાતા નથી, કારણ કે જ્યાં જ્યાં લગી શ્રીમત ન થાય ત્યાં લગી હાવ નવે નવા ન પહેરાય.
કડીકા કડીકા પડીકા
તો બેનપણીઓના મંગાવવા પડે, ન કરે એમ થાય કે લાઈન ગામમાંથી લઈને પહેરી લઈ.
ગાભાઉઝ ગાભાઉઝ.
ગા ભાવ છે સગન. આ બેનપણી સાડી પહેરવા લઈ ગઈ હતી તો અત્યારે દઈ ગઈ, તો હંકલી લેતા.
આમાંથી જો આવે પાસે આવી હાડી કોની પાસે છે કોમેન્ટમાં કહેજો કા.
હાલો કપડાં હંકલાવા, એકલે એકલે હંકલું છું, પછી મળીએ. તો ફાઇનલ મિત્રો રામાપીરના વરઘોડા નીકળે છે, હાથિયાન છે એટલે. તો જો રામાપીરને બંને રામદેવ ને વિરમદેવ બે ઘોડલે ચડીને અમારા ઘર પાસેથી નીકળાશે. તો તમને એમ થતું છે કે હમણાં એકલું આવું જ દેખાડે છે, પણ હમણાં એકલા લગ્નની સિઝન છે એટલે એટલું આવું જ હશે, કારણ કે ઘર પાસેથી નીકળે એટલે રામાપીરના બધા દર્શન કરી લેજો. જય રામાપીર કોમેન્ટમાં લખી દેજો ને પાછા કોમેન્ટમાં કહેજો, ને જ્યાં જ્યાંથી જનતામાંથી જોતા હોય તોય પણ કહેજો. આ જનતાનું જ છે કદાચ તો ઉતારા ને એવું મને ખબર નથી ક્યાંનું છે, પણ અમારા ઘર પાસેથી ઉતાર્યું એટલે બ્લોગમાં લઈ લીધું. તો હાલો મળીએ, બાય બાય. તો આપણે પગ ગયા છીએ ગોતીડામાં ને આપણે જો અમારે પાયલબેન મારા મમ્મી, એમને તો બહુ મોજ આવી ગઈ છે સ્ટેપ વાળા સ્ટીટુડો લેવાની. તો છે ને આ સાઈડ બધા દાંડિયા લેતા હતા ને છે ને જો બધા આમથી આમ ને આમથી આમ બધા દાંડિયા લેતા હતા ને મોજ આવી ગઈ છે દાંડિયા લેવાની. તો તમને ડિસ્કો કરવાની મજા આવે કે નહીં આવે પણ કોમેન્ટમાં કહેજો. અમને તો આવી રીતના કાંઈક આવડતું હતું એટલે અમે આમ લેતા હતા. ને અમારા પિયુભાઈ જુઓ તમે ખાલી, મમ્મી ને હું આ સાઈડ, મારા મમ્મી ને હું ને હમણાં પિયુભાઈને એવી મોજ આવશે ને કે તમે વાત જવા દેજો. પિયુભાઈને ખબર પડશે ને કે ખુશીબેન છે ને બ્લોગ ઉતારે છે એટલે છે ને મારી તો ચૂંદડી આમથી આમ ને આમથી આમ, બસ આપણે શું કામ છે, આમથી આમ હરખું જ કરવાનું. જો પિયુભાઈ જો ખાલી એકવાર પાછા કોમેન્ટમાં કહેજો અમારા પિયુભાઈને દાંડિયા આવડે કે નહીં. તો લઈ છે ધબધબાટી અમારા મનીષભાઈની હાળી કે પાટલા હાળી થાય એવું નહીં હારે. તો છે ને આ સાઈડ પાછા મારું ફેવરિટ ગીત આવતું હતું તો મને બહુ મજા આવી ગઈ. સ્ટીપો છે ને ટીટોડો બંધ થઈ ગયો હતો ને છે ને આવી ગયા છે દાંડિયા લેવાનો વારો. તો દાંડિયા બહુ મસ્ત લેતા હતા અમે, તો મને તો બહુ મજા આવી ગઈ એટલે હું ખુશી હું ઈશારા કરું. તો ફાઇનલી મિત્રો ફૂલ તોડ ફૂલ દડો હું ગોતીડો પૂરો થઈ ગયો છે ને વીઆવ્યા છીએ ઘરે. થોડાક રાસ ને એવું લઈ લીધું હતું, તો રાસ ને એવું લઈ લીધું ને ઘરે વીઆવ્યા છે. દસ વાગ્યા હતા કે ઘાય ઘા પૂરું કરી દે, પોલીસ આવે ખોટા પૈસા લે ડીજે વાળા, એટલે ડીજે વાળા બિચારા બધા બીવે. તો છે ને ઘાયે ઘા પૂરું કરી દીધું. ત્યારે દસ વાગ્યા તમે ઘરે પહોંચી ગયા. હું ગયા ને હું આવ્યા.
એક કલાકમાં પૂરું બધું એમ જ હોય. તો તમારે કોઈના લગ્ન છે નહીં કોમેન્ટમાં કહેજો ને. કાલ સમૂહ લગ્નમાં કોણ કોણ આવવાનું છે એ પણ કોમેન્ટમાં કહેજો. હજી મારું તો બહુ નક્કી નથી, આના આના જેવું છે, આવીશ તો આવીશ. તો કાલ મળીએ ન્યૂ બ્લોગમાં. Bye bye, good night. Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ને હા, એમ કહું છું કે આજે કાંઈક રામાપીરનું આખ્યાન છે, તો અમારે અહીંથી વરઘોડો નીકળો હતો તો ખુશીબેને બ્લોગ લીધો છે ને, કે તમને એમ થાય કે તમે કેટલીક જગ્યાએ જાવ છો, કઈ હે નથી પૂછતી.
હો ભાઈની જગ્યાએ જવું પડે છે.
સવારમાં મામાજીના લગ્ન હતા તો એના લગ્નમાં ગયા. લગ્નમાં તો કોના હતા?
મામાજીના નહોતા યાર, મામાજીના છોકરાના હતા.
તું ભાઈ બેહીને હવે આ બોતડાને કઈ ખબર હોય ને મને શિખામણ દેવા આવે.
અરે ભાઈ આને કઈ ખબર જ ન હોય.
એ સાવનના મામા છે તો તમે જરૂરથી કોમેન્ટમાં કહેજો મારે મામાજી થાય કે ન થાય.
તમારા મામાજી જ થાય પણ તો એના છોકરાના છે. હવે એના મામાના લગ્ન થોડા થતા હોય, એના મામા કેવડા મોટા.
એ બોતડા મને કાંઈક બોલાઈ જાય છે, બ્લોક સલું છે ને. તમે કોમેન્ટમાં કહેજો આ છે ને મને ભણાવે, આ આ હું એટલું ભણે, હું આઠ ભણેલી છું ને ભણવા જાય મને ભણાવે.
આઠ ભણા તો આઠ ભણા આમ ભણા એકડે.
તું મને ભણાય એમ. તું તાર મામા આવે ને તાર પૂછજે, તાર મામાના લગન, તાર મામા તાર મામાના છે ઈ, સાવનના મામા છે ઈ. જે પણ આ તમે જ્ઞાન જાનમાં સાવનના મામા છે તો તમે જરૂરથી કોમેન્ટમાં કહેજો, નકર મારો બાટલો ફાટી ગયો છે આની ઉપર.
અરે અત્યારમાં
કારણ કે એ ગમે વાતમાં એમ કરે વાત ન હોય તો જાણે હું નાની છું ને મને એમ શિખામણ દે.
હા હા બટા એકડે એક.
ચાલો બાય, કોમેન્ટમાં કહેજો. Good night.